કેમ છો મિત્રો, મજામાં ને? હું ને મારા ફુવા જવાના ધોરાજી, તો હાલો જાય.
પછી તો આપણે વેગડી પૂગી ગયા ને 151નો કરી નાખ્યો ચાંદલો.
ફાઇનલી મિત્રો, આપણે ધોરાજી પૂગી ગયા. પછી તો મિત્રો, આપણે આવતા રહ્યા નિર્મલ પથે રખડવા.
ફાઇનલી મિત્રો, હવે આપણે જવું છે ઘરે. આપણે કામ હતું એ પતાવી નાખ્યું છે અને હવે જવું છે ઘરે. ફાઇનલી મિત્રો, આપણે ઘરે પૂગી ગયા. મળીએ પાછા નવા વ્લોગમાં.